ખેતરમાં પાણી ભરવાનું હોય તે ખેતરમાં જવું હોય લ્યા. અત્યારે આ વરસાદનું ચાલુ હોય, વરસાદ ચાલુ એટલે પેલા ટાયરામાં પાણી ભરવાનું હોય ને, તો કીધું કાઢતા હું આવું હું ઘડી કરીને ગામમાં. વાહ, ના ના, એ તો હું મળું 6 વાગે આપણે ગામમાં જ. હવે પેલા ખેતરમાં પાણી ભરવાનું હોય ને એટલે મારે થોડું કોમ હોય ને, કોઈ કોમ પતાવીને પછી આવું. હોવે, હા હા, તો ડેરીએ મળીએ 6 વાગે. હા, એટલે મારે પેલું પાણી ભરાય ને. એ હા, હાડો, વાંધો નહીં, હાડો. જાય એટલે મને જવા દે ને. પેલા ફોન વાળા લોહી પી ગયા હી ઘણી કારણ કે વાત. મારે 6 વાગે જવાનું હોય, પેલો ફોન આવ્યો તો, અને હારું એક કામ કરવું પડશે, ખેતરમાં જ્યાં આગળ ચાલે એવું નહીં, ગાય ઘા જવું પડશે મારે. ટાઈમ થવા આવ્યો હોય, પેલો ફોન આવશે ને મારે લોચા પડવાના નહીં. એમને 6 વાગ્યાનો ટાઈમ આલ્યો હો. ના, ખેતરમાં તો જવા દે, તો પછી થઈ પડશે. અલે અહીંયા તમે છે ને ફોન કર કર કરી રહ્યા છો, શાંતિ રાખો કે ખેતરમાં હું અત્યારે. હા, અલે અહીંયા ખેતરમાં હું ચારના ફોન કરવા, પણ શાંતિ રાખો કે આવું હું. હાર મૂકો. એ હાર, ઉવો ઉવો, પેલા લેબડાવાળા ખેતરમાં હું. વાહ, તો એક હાર, તો એક કામ કરો, હું હવે નીકળી ગયો. હું પેલા શેઠે થઈને રાઉન્ડ મારીને લેબડો ઊભો રહ્યો, સોટા ચાલુ હોય ને તે થોડી વાર લાગશે. હા, એ હા હા, વાંધો નહીં, હેડો. વાહ, ના ના, બાઇક લઈને આવી જાઉં, 5 જ મિનિટ વાર લાગશે. હા, ઓકે ઓકે. થાક લાગ્યો, આપણા લેબડાને સાથે બે હાથે હાથે તો થાકી ગયું આજ તો. લેવા દે ને લેબડા લેતા. અરે આ પથરો મારી સમજણ આવ્યો ને તારનો આ પથરો ઘાલેલો હો, જોવા દે ને મને પેલો. હું લસ્યું જ વંચાતું નહીં, કોમ આટલું કાઢી જ નાખવા દે, જે થવું હોય થાય, કાઢી જ નાખવા દે પેલા. અલ્યા, આગળ મળ્યું, બેહવા દે મને પેલા.
આજે પેલું ખાસું બધું કોમ કરો ના ના, પેલા ચેક કરી લેવા દે, પછી આગળ વાત. એટલે હા, જોઈએ કાગળિયું કોક ગમે તે હોય એમાં જો અમે ખબર જ પડતી નહીં હારું. હા, એક કામ કરવા દે, કાગળિયું હોય ઘેર લઈ જવા દે, ઘેર લઈ જાય ને બધો ભેગા કર, પછી કોની વાત. કોમ કરો, પેલા મને હાથું મેં મિલ દેવા દે, બતાવવું નહીં, એમ લઈ જવા દે, કોઈ ખબર ના પડે. બીજા મિલ દેવા દે પેલો તો પથ્થર જ મિલ દેવા દે, વચ્ચે હી નાખતો નતો. બધાને બતાવું મારું મન લાગ્યું, પાણી પીવા દે હતી. ભત્રીજા કહું પાણી પાણી ભરલા. લે ભત્રીજા, એ પાણી ભરલાવજે.
એ લાવ.
કટકો લાય, મને તર લાગી આજ. ઠંડુ ઠંડુ ભરલાવજે પાહો. અને હું કરતો તો એ કરા તા સુધી?
શેકો બેનતો તો શેકો.
હા, ચેક વ્યાતો તો એમ ચેક કરવાની હે.
ઓવા હાલો, આ કંકુતરી કોની આવી હન?
અને આ કંકુતી નહીં,
આ જોવા દ્યો મન, જોવા દ્યો.
માલ સાથે મોહબ્બત.
આ કંકુતરી પણ કોની હે?
કંકુતી નહીં, માલ સાથે મોહબ્બત.
જોવા દ્યો પણ.
એક કામ કર, ચુંડાજી મને ફોન કરી આલ.
હા, કરી આલો કાકા.
વ કટકો રાખ.
હા, હાલો, હાલ જ,
કેટલી વાર બુડા તારા તો
હાલ જ કાકા.
અમાર વેરા જતી રે.
ના જાય નહીં.
સોમા કાકા કોલ આયા. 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 સોમા કાકા કોલ આયા.
ઉપાડે નહીં જો.
ઉપાશે ઉપાશે.
હા.
સુંદરભા,
બોલો.
હા, ફોન ચાલુ રાખજો, મારા કાકા કોક કે.
હાલો.
હા, તમે થોડું કોમ હ.
શું કોમ પડ્યું એમ તો પાહુ યાર?
અરે યાર, પીધા જેવું નહીં અત્યારે તો દિવાલો ને કોણ છે એટલે. વાહ, તમે મારા ઘેર આવો જલ્દી, કોમ હ તમારું.
એટલે કોઈ ખોનગી વાત કોઈ ખોનગી?
વો વો ખોનગી વાત હે એટલે જ કહું ને, અને ફોનમાં મજા નહીં આવે વાત કરવાની.
હા તો હું આવું હેડો તમારા ઘરે.
હા તો હાલ આવો હેડો તાર.
હા ઘરે છો ને તમે?
વો હાલ જ ઘેર જ આવો તમે.
હા આવું હેડો. કોમનું કોમ પડ્યું છે લેડો. શું ભાઈ તો કોમ પડ્યું છે, ઇમરજન્સી બોલાવ્યો. જવા દે, જે છે એ ખબર પડશે.
કાકા ખોલો ખરા ખૂબ હોપ જુઓ.
એટલે ભાઈ લેન તું જો ને.
બતાવો આમ ખબર પડે કો.
હા.
બોલો.
આવો બોલો.
ચમ અચાનક હું કોમ પડ્યું?
બેહો બેહો,
બસ મન.
લાવો ફોન બોન લાવો.
પીવું લ્યો તમે.
જો આ કાગળ જો, આમાં મને કોઈ ખબર પડતી નહીં. આ લોબુ લોબુ ચિત્ર દોરેલો છે.
હા તો દોરેલું મને કોઈ ટપ્પોય નહીં પડતો.
ના હોય.
લાવ હું જોઉં, લાવ.
આ ભત્રીજા ના લો, એટલે એને વાંચતો ભણેલો હોય ને.
અલે આ કાકા, આ તો ઇંગ્લિશમાં લખેલું જંગલ અને કોક ઉર્દુ લખેલું એ તો ખબર નહીં પડતી, પણ ઇંગ્લિશમાં લખેલું જંગલ.
હા. જંગલ.
જંગલ એટલે પેલું બાવળિયા ને એવું બધું હોય રહ્યું.
ઓહો,
તો મારા તો પર તો રસ્તો તો થઈને જાય, પેલો જોઈ લે એ રસ્તો.
રસ્તો આપણો હોય થઈને જ જાય. ઓહો,
એટલે એક કામ કરીએ, આપણે આર્યા રસ્તે હેડે જઈએ અને જંગલ આવે નીકળ ઊભા થઈ જઈએ.
હા.
એથી પછી આપણે આગળ હેડીએ.
કશ્યકનો નકશો હાર્યો લાગે.
અને જંગલ આપણું જ લાગે.
હા.
આ તો બિલ્લા ને બધું દોરેલું હો.
આ સિક્કા ના દોરે.
હા સિક્કાનું.
ઓહો, આ સિક્કા ને બધું દોરેલું હો.
અરે સિક્કા.
ઓહો,
આ જો આ 200 કિલોમીટર કે એવું કોક, પણ આપણે તો 200 કિલોમીટર.
પણ મને ભણેલું નહીં, તમે તો તમને બોલાયા છીએ.
હા લે આપણા જંગલમાં તો જઈએ.
અને આપણે કોઈને વાત કહેવાની નહીં અત્યારે, દિવાલ નહીં કોણ છે એટલે આમ આ રે વાત જે રહી ને એ આપણે ત્રણ જ જણને ખબર પડી જોઈએ, બાકી બીજો
જો કોઈને તા ભાઈબંધ ભાઈબંધને કોઈને કીધું ને
નહીં કહું,
એટલે આ વાત એક કામ કરવાના લઈ લે હળો.
લઈ લો આપણા જંગલમાં.
હેડો હવે આપણે હેડો.
જંગલની ચરો કહેવાય, પણ આમાં જંગલ લખેલું હોય.
હા હેડો.
આમાં જોડી રાખવું તને આવડે ને થોડું થોડું.
લે આ દોરો બધ્યો.
ઓહો ઓહો, આપણા
દોરો બધ્યો હેડો.
એટલે મારો ફોન લાવો ને તમે ચો લઈ લ્યો.
એટલે મારો તમારો હેડો ને ખટકો રાખજો હો, વરસાદ અંધાર્યો હવે.
હેડો હેડો.
એ
જોયું તો તમે જોવો.
હોય તો વત્તા દોડો ઉપર લા દોડો માં જોડી લાવો.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉભા ઉભા કાકા ઉભા, રસ્તો જોવું પડશે ને. આજે રસ્તો જાય કે બીજો જાય? આ પકડો.
હારું હાચવીને રાખજો. હારું આપણે આમાં નકશો દોડેલો હોય. હા જો આ ચોકડી આયા હારી આપડી.
હા હા.
ભાઈ હારી લીટી ઓમ જાય. આ લીટી જો, આ લીટી રહી ને
ઓહો કાકા, હોય થઈને જાય કાકા.
ઉપર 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 મને મને જોઈ લે.
ઉભરે ફારવા નહીં ઉપાડે ઉપાડે.
લીટી જોવા દે, ખાલી લીટી જોવા દે.
આ લીધી જાય જો કાકા, હોય
આ લીટી રહી ને
હા હા
થઈને જાય.
ઓમ વળે
બરોબર બરોબર. ચાલો હેડો.
લે
બરાબર. હું લીટી લીટી ઓમ હેડારું હેડો તમારે
કાકા, હારી હારે સીધી હોય થઈને આવો.
બરોબર જોજે પાહો તું.
હા હા, લે આવો હોય થઈ.
જુઓ
બોલ ભત્રીજા, કેટલા હતું?
હજી હેડો હેડો થોડો આગે આગે.
હા, આગળ જવું ને?
કમ્પ્લીટ.
બસ.
બોલો.
આ કોણ બતાવો?
હા.
આ કોણ?
હા, તો એક કામ કરો, તમે ઓમ હેડો, આપણે બધા.
હા.
કમ્પ્લીટ રસ્તા જોવાના, બરોબર?
હા, લે હોય છે.
હોય.
ઓહો ઓહો, હોય હોય.
અરે સુંદાજી, વાગા નહીં તમને?
પડતા નહીં તમે.
ના ના પરું.
એટલે ભત્રીજા, કેટલા જોઈ લ્યા?
આઈ ગયું, આઈ ગયું કાકા, આઈ ગયું.
પગ થાકી ગયા યાર. આવી ગયું?
હવ.
ના હોય.
કેટલા? હા, ચાલો.
આઈ રહ્યું હોય. જો કાકા, હોય થઈને ચડવાનું ઉપર.
કેટલે વાર લે આજુ તો?
હા, હોય હેડો ખરા તમે.
હા,
ટેકા મેકા કેવું બધું બોલ્યા?
હવે હેડો ખરા. હેડો.
લે ભૂલ અરે ભૂલ પડે એવું હોય યાર.
હા, હાલ પડતા પડતા રહી.
લઈને આવ્યો સુંદાજી.
હેડો, બતાવું હું તમને.
તમે લઈને આયા હો.
આવી ગયું.
હેડો હેડો હેડો.
હેડો. અરે બાપા ખરા.
હા
એમને તો ચોકન જો બે મંદિરો વચ્ચે છો.
હા, હેડો હેડો જલ્દી.
લે હાલો.
સેવા આમ લઈને આયા હો.
અલે આ કાકા, એ કાકા,
ઓ,
હા,
ખજાન કો કાઢી ગયું.
ના હોય. અરે રે યાર, આપણું તો કિસ્મત ફૂટી ગયો હારું.
આ વકાણ જતું જુઓ, આ વકાણ જતું.
હા, એટલે ભત્રીજા, તું આટલું બધું દોડાયા? હા, આ આપણો કિસ્મત ફૂટી ગયો.
હું કરું કયો?
હા,
આપણે હું તો લઈને આવ્યો તમને.
તને ખબર હતી તો લઈને હેડ્યો આવી? હા,
ફાઇનલ આવ્યું જ છે.
આર્યું જ આર્યું.
એટલે આરો ખાડો ના હોય યાર. તમે ગમે તે કરો, આજ એને ખોળવાનું હોય. એક કામ કરો, આરો ના હોય તો એક કામ કરો,
આવો તું છે ખાડો. તાને તને કોઈ ખબર પડે નહીં ને.
આપણે બધા એક કામ કરો, અને તમને કશું ખબર ટપ્પાની ખબર પડતી નહીં, અને આ ટોકા ફરી ગયા અમારા.
હું ભણ્યા હો તમે?
એક કામ કરો, હવે એનો ઘેર અને મથુજીને હું કાલ બોલાવ્યું એમને, અને બોલાવી અને એમને આગળ વાત કરીએ હવે.
હા,
કારણ કે હવે બધું ખોળે.
કોણે ઓને શેર મેલવો નહીં ઓનો.
હા હા.
લેડો.
વા મારું મેહોણા, વાજી જેટુ.